કેશોદમાં આહરા પરિવાર દ્વારા શિવધારા સત્સંગ સમિતિ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું. કેશોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગુભાઈ આહરા અને જયંતિભાઈ આહરાના પરિવારજનો દ્વારા એક શિવધારા સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1008 સદગુરુ સ્વામી શિવભજનજી મહારાજને યાદ કરી ડૉક્ટર સંતોષ દેવજી મહારાજે પોતાના સત્સંગી જીવનના અમુક ઉદાહરણ આપી સમાજના યુવાઓને સારા માર્ગે દોરવા, સત્સંગ અને કથા મંડપમાં લઈ જવા વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સત્સંગી લોકો ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસના આ સત્સંગમાં ભગવાન શિવના ગુણગાન તથા હનુમાનજી મહારાજ, સાંઈબાબા દર્શનની ઝાંખી દ્વારા આધ્યાત્મિક જ્ઞાન પણ સત્સંગી ગુરુ મહારાજ દ્વારા સત્સંગી લોકોને અપાયું હતું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.